નમસ્કાર મિત્રો, welcome to learning YouTube channel, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો મારો જે પ્રવાસ છે ગુજરાતમાં આવેલો રણ પ્રદેશ એટલે કે કચ્છ ભુજ જિલ્લો, એનો આપણે પ્રવાસ કરવાના છે. તમને જણાવી દઉં કે આ મારો જે પ્રવાસ છે 4 નાઇટ 5 દિવસનો છે. ત્યાં અમે ક્યાં રોકાયા અને ત્યાં અમે વ્હીકલની શું સગવડ કરી, તો એ આખો કચ્છ જિલ્લો અમે કઈ રીતે ફર્યા અને કેટલો ખર્ચ થયો એ બધી વિગત અમે તમને આ વિડીયોમાં જણાવવાના છે. જો તમે કચ્છ ભુજના પ્રવાસે જતા હો અને ranotsav નો પણ ઉત્સવ આવી રહ્યો છે તો ત્યાં ક્યાં રોકાવું એના વિશે પણ તમને બધી ઇન્ફોર્મેશન આ વિડીયોમાં હું તમને આપીશ અને કયા કયા સ્થળ જોવાલાયક છે એ એક પછી એક હું તમને વિડીયોમાં જણાવીશ. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને અમારા નવા આવનાર વિડીયો યુટ્યુબ પર સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો આપણે કચ્છ ભુજનો પ્રવાસ જઈએ.
જ્યારે તમે રેલવે સ્ટેશન ભુજથી ઉતરો તો તમારે ક્યાં રોકાવું એના વિશે વાત કરી દઉં તો સૌથી પહેલાં તમને બતાવી દઉં કે અહીંયા ઘણી બધી સમાજવાડી આવી, તો એ પણ તમારે પૂછવાની જરૂર છે. તો રેલવે સ્ટેશનથી લગભગ 1.7 કિલોમીટર દૂર જે આ રેલવે સ્ટેશન રસ્તો છે, અહીંયાથી 1.7 કિલોમીટર દૂર અહીંયા શ્રી ભુજ રાજ ગોર જ્ઞાતિ સમાજવાડી આવેલી છે. તેમાં ત્યાં શિવલિંગ ભગવાનનું સુંદર સુંદર મંદિર આવેલું છે અને અહીંયાથી બસ સ્ટેશન લગભગ 3.1 કિલોમીટર દૂર આવેલું છે. તો અહીંયા પણ તમે રોકાઈ શકો છો. અહીંયા તમને નોન એસી અને એસી રૂમ તેમજ મોટા યાત્રીઓ રોકાવા માટેની પણ બસ મોટો હોલ પણ મળી જાય છે. અને અહીંયા જે ચાર્જ છે સિઝનના હિસાબથી વધઘટ થયા કરે છે. તો અત્યારે હાલ હું આ જે જગ્યાએ આવ્યો એ જગ્યાએ મારે નોન એસી રૂમ લીધેલું હતું, જે ફેમિલી રૂમ તરીકે એ રૂમ આપ્યું હતું. એનું જે ચાર્જ લગભગ મારા એ દિવસે વન નાઇટ 600 રૂપિયા જેવું લીધું હતું. તો અહીંયા જ્યારે તમે આવો તો સુંદર મજાનું મહાદેવનું મંદિર પણ આવેલું છે. જોઈ લો તમે, પહેલાં મહાદેવના દર્શન કરી લો. સુંદર મહાદેવનું મંદિર આવેલું છે, જોઈ શકો છો. જય ભોલેનાથ. ત્યારબાદ સામે ઓફિસ આવેલી છે, તમે અહીંયા પૂછપરછ કરી શકો છો અને એમનો કોન્ટેક્ટ નંબર પણ તમને ઉપર આપી દીધું છે. જ્યારે પણ તમે આવો રૂમ અવેલેબલ છે કે નહીં એ પણ તમે અહીંયાથી પૂછી શકો છો. મહેતાજી કાકાનો આ નંબર આપેલો છે, તેમને તમે પૂછી શકો છો. તો બોર્ડ છે, અહીંયાથી તમે એન્ટર થઈ શકો છો. હા, જોઈ શકો છો આ સમાજવાડી છે. અહીંયા સુંદર મજા ઉપર બે એસી રૂમ છે, બાકી બધા નોન એસી. નીચે મોટો હોલ આવેલો છે, ત્યાં તમે રોકાઈ શકો છો. અને સિઝનના હિસાબથી અહીંયા વધઘટ થયા કરે છે. હવે ranotsav થશે ત્યારે અહીંયાનું જે રૂમનું ભાડું વધી જશે, 1500, 2000 જેવું જેવું રેટના હિસાબથી. રૂમ એ બહુ સારી છે, એમાં અંદર જોવાની કંઈ જરૂર નહીં, તમારા ફેમિલી ટાઈપ રૂમ છે અને સારામાં સારી અને સંડાસ બાથરૂમની વ્યવસ્થા પેલી સાઈડ પણ કરવામાં આવેલી છે, તો ત્યાં પણ તમે તમે યુઝ કરી શકો છો. તો એકદમ સારામાં સારા રૂમ છે. તો જ્યારે પણ તમે ભુજમાં રોકાણ થાય તો પહેલાં તો સૌથી પહેલાં અહીંયા સમાજવાડીનો કોન્ટેક્ટ કરો, અહીંયા રૂમ અવેલેબલ છે કે નહીં એ પૂછી લેવું, બરાબર.
Kutch ભુજના પ્રવાસે આવતા પહેલાં સૌથી પહેલાં તમારે ત્યાં વ્હીકલની પણ સગવડ કરવી જોઈએ. જો તમારે કોઈના વ્હીકલની જરૂર હોય તો એ મેં અહીંયા કોમેન્ટ બોક્સમાં નંબર આપી દીધો છે, તમે ત્યાં એમને પણ કોન્ટેક્ટ કરીને તમે વ્હીકલની સુવિધા પ્રાપ્ત કરી. તો તમને જણાવ્યું કે કચ્છ ભુજમાં જો વ્હીકલનો રેટ શું છે, તો એ પણ તમને જણાવ્યું કે જો કચ્છ ભુજમાં તમે કોઈ પણ વ્હીકલ હાયર કરશો તો તમને દિવસના 300 કિલોમીટર પર દીઠ ચાર્જ કરવા પડશે. 300 કિલોમીટર દિવસનો, ટોટલ 24 કલાકનો જે 300 કિલોમીટર તમે જે ફર્યા હોય એનો તમારે ચાર્જ કરવા પડશે. જો તમે 300 કિલોમીટર ફર્યા હોય કે ના ફર્યા હોય અને 300થી ઉપર ગયું તો એનો એક્સ્ટ્રા તમારે ચાર્જ આપવું પડશે. તો તમે જે કિલોમીટરના હિસાબથી જે ગાડી તમે હાયર કરી હોય એ તમારે કરી અને મિનિમમ તમારે 300 કિલોમીટર તમારે દિવસનું ફરવું જોઈએ. તો મેં પણ મારા એ ગાડી હાયર કરી છે, જેનો મેં કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શન લિંક પર આપી છે. તમે એમને જોડે વાત કરીને તમે તમારી રીતે ગાડી બુક કરી શકો છો. અને હા, સિઝનના હિસાબથી આ કિલોમીટરનો ચાર્જ દર વખતે બદલાઈ શકે છે. તો સૌથી પહેલાં અમારો જે રૂટ હતો માંડવી તરફનો, ભુજથી માંડવી તરફ, તો ત્યાં આ જોવાલાયક સ્થળો કયા કયા, તો તમને જણાવ્યું તો સૌથી પહેલો આવે છે અંબેધામ, ત્યારબાદ આવે છે vijayvilapalace, ત્યારબાદ mandavi beach, ત્યારબાદ આવે છે શ્યામજી કૃષ્ણ મેમોરિયલ, પછી બોતેર jinalay, આવા સ્થળો ત્યાં આવે છે. તો સૌથી પહેલાં અમારે અહીંયાથી જે સ્થળ છે અંબેધામ, ત્યાં અમે મુલાકાત કરીએ છીએ અને ત્યાં શું શું છે જોવાલાયક છે એ પણ હું તમને આ વિડીયોમાં માહિતી આપું છું. ભુજથી લગભગ 67 કિલોમીટર દૂર આવેલું ગોધરા, જે માંડવીમાં આવેલું છે, તો ત્યાં એક અંબેધામનું પવિત્ર યાત્રાધામ આવેલું છે. તો કચ્છના ગોધરા ગામમાં પ્રખ્યાત અંબેધામ આવેલું છે, જે પંચમહાલ જિલ્લામાં આવેલું ગોધરા એ અલગ છે. ભુજથી માંડવી જવાના રસ્તે માંડવી આવતા પહેલાં કોડાય ચાર રસ્તાથી ગોધરા ગામ જવાનો રસ્તો પડે છે. અહીંથી ગોધરા 16 કિલોમીટર દૂર છે અને અહીં આળસનું બનાવેલું અંબા માતાનું ભવ્ય મંદિર છે. મંદિરનો ગેટ, ઓટલો, છત, થાંભલા બધું જ આરસનું છે. મંદિરના ઓટલા પર વાઘની જે પિત્તળની મૂર્તિઓ ગોઠવેલી છે તે તરત જ ધ્યાન ખેંચે છે. મંદિર જાણે હમણાં જ બન્યું હોય એટલું નવું લાગે છે. માતાજીના દર્શન કરી મન આનંદ પામે છે. અહીં પ્રવાસીઓ કરતાં ભક્તો વધુ આવતા હોય એવું લાગે છે. ભુજથી કોડાય ચાર રસ્તા 50 કિલોમીટર અને કોડાય ચાર રસ્તાથી માંડવી 10 કિલોમીટર દૂર છે. અંબેધામ મંદિરનું સંકુલ ઘણું વિશાળ છે. સંકુલમાં બીજા ઘણા મંદિરો પણ છે.
આ છે શ્રી અંબેધામ મંદિર, જે ગોધરા kutch કહેવાય છે. આ જે મંદિર છે લગભગ ભુજથી 70 કિલોમીટરની આસપાસ આવેલું છે. જ્યારે તમે માંડવી દર્શને જતા હોય, એટલે પહેલા દિવસની જે ટ્રીપમાં માંડવી બાદ જતા હોય તો આ મંદિર રસ્તા વચ્ચે આવે છે અને એ રૂટ પર તમને vijayvilapalace પણ આવે છે. આ મંદિરની એવું છે કે આ મંદિર તમે આવશો તો તમને આળસ, બધું જ મંદિર આળસ પથ્થરનું બનેલું છે. અંબેમાની મૂર્તિ, પછી હાથી, ટોટલી બધું. જે તમે જેવા ગેટની અંદર દાખલ થશો તો તમને એક આકર્ષણનું કેન્દ્ર હાથી છે, જે તમને આકર્ષણનું કેન્દ્ર છે, કારણ કે આળસ અને પથ્થરથી બનેલું. મંદિરની અંદર ફોટો એલાઉ નથી, એટલે જેવા તમે મંદિરની અંદર દાખલ થશો તો તમને કાચનું એક સુંદર મજાનું ડેકોરેશન સાથે ઉપર ઝુમ્મર જેવું દેખાશે અને એટલું સુંદર હશે કે તમે એના થોડી દેર બેહવાનું પણ મન થશે. તો આ મંદિરને જ્યારે પણ તમે kutch ભુજ આવો તો અહીંયાની મુલાકાત અવશ્ય લે. અને એની આજુબાજુ કેટલીક સંગ્રહાલય, મ્યુઝિયમ બનાવેલા છે, એની તમે મુલાકાત લેવી, જેને 20 રૂપિયા ટિકિટ. ત્યારબાદ તમે ફોટોગ્રાફી કરવા માટે અહીંયા નવ માતાની જે મૂર્તિ સાથે કંડાઈ, જે નવરાત્રિના રૂપે અહીંયા પ્રગટ થાય છે અને નવે નવ દેવીઓના અહીંયા સુંદર રીતે એક ગિરનાર જેવો પર્વત બનાવે છે, એ ગુફાની અંદર એ મૂકવામાં આવે છે. તો જ્યારે પણ આ જગ્યાએ આવો તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી, જે ભુજમાં જોવાલાયક સ્થળ તરીકે પણ જાણીતું છે અને પ્રવાસ માટે બેસ્ટ આ જગ્યા. ambe dham અહીંયા ગોધરા એટલે kutch બાજુ આવો ફરવા માટે તો અહીંયા જમવાની પણ સુવિધા છે, જે ફ્રી ઓફ છે. તો એનો ટાઈમ પણ તમે જાણી લો કે અહીંયા બપોરનું જમવાનું કેટલા વાગ્યાનું છે, તો સવારે 11:30થી બપોરના 1:30 વાગ્યા સુધી અને સાંજે 6:30થી 8:30 વાગ્યા સુધીનું જમવા માટે પૂરેપૂરી સુવિધા ચાલુ રહે છે અને બાકીના સમય બંધ રહે છે. તો જ્યારે પણ તમે આ માંડવી જતા હોય, ભુજથી માંડવી ફરવા આવતા હોય અને અંબેધામના દર્શને આવતા હોય તો અહીંયા જમવાનો ટાઈમ ખાસ ધ્યાન રાખજો. અહીંયા કોઈ પણ ચાર્જ હોતો નથી. તો આ એનું લોકેશન છે અંબાધામ.
અહીંયા આવેલું મ્યુઝિયમ પર વ્યક્તિ દીઠ 20 રૂપિયા ટિકિટ છે અને નાના બાળકોની પણ ટિકિટ લેવામાં આવે છે. અહીંયા લખેલું છે કે 3 વર્ષથી વધારે ઉંમરના બાળકોની પણ ટિકિટ લેવાની ફરજિયાત છે, જે 20 રૂપિયા ટિકિટ છે. અને અહીંયા તમે જેવા અંદર દાખલ થશો તો અલગ અલગ પ્રકારના મોડેલ અને મૂર્તિઓ પણ મૂકવામાં આવે.
મુખ્ય મંદિરની પાછળ ભારત માતાની ભવ્ય મોટી મૂર્તિ પણ છે અને મૂર્તિને વંદન કરવાનું મન થઈ જાય છે. મનમાં દેશદાજ પ્રગટી આવે છે અને બાજુમાં જ એક પ્રદર્શન રૂમ છે, તે જોવા જેવું છે. બીજા એક નાના કુંડમાં પાણી ભરેલું છે અને તેમાં મૂકેલો પથ્થર પાણી પર તરે છે. પાણી પર તરી શકે એવા પથ્થરનો આ નમૂનો છે. રામાયણની કથા મુજબ રામ ભગવાને આવા પથ્થર વાપરીને લંકા જવા માટેનો પુલ સમુદ્ર પર બનાવ્યો હતો. એની બાજુમાં પ્રેરણાધામ છે. અહીં મહાવીર સ્વામીની મૂર્તિ અને વિવિધ પ્રસંગોને અનુરૂપ જંગલ તથા પ્રાણીઓ વગેરેની પ્રતિકૃતિ અને મૂર્તિઓ છે. બે ઘડી ઊભા રહીને આ બધું જોવાનું ગમે એવું છે. તેની બાજુમાં એક વધુ પ્રદર્શન કક્ષ છે. અહીં પણ આપણા ધાર્મિક ગ્રંથોમાં આવતા પ્રસંગોને પૂતળા રૂપે રજૂ કર્યા છે. એ જોઈને આપણને આ પ્રસંગોને યાદ મનમાં તાજી થઈ જાય.
અંબેધામની અંદર આ 20 રૂપિયાનું શું શું જોવાલાયક છે એનો મેં સંપૂર્ણ વિડીયો એના પછીના બીજા ભાગમાં મેં મૂકવામાં આવ્યું છે, તો એ વિડીયો તમે સંપૂર્ણ જોજો કે એ કક્ષની અંદર શું શું જોવાલાયક છે એનો મેં સંપૂર્ણ વિડીયો ઉતારેલો છે, એ તમે જોઈ શકો છો બીજા ભાગની અંદર. છે. જેમ કે એક પગે ઊભા રહીને તપ કરતા ધ્રુવ, હિરણ્યકશ્યપનો વાઘ કરતા નરસિંહ ભગવાન વગેરે. એની બાજુમાં પથ્થર અને માટીનો ઉપયોગ કરીને મોટા કૈલાસ પર્વત બનાવ્યો છે. એની ટોચ પર શંકર ભગવાન બિરાજે છે. પર્વત બહુ જ સરસ અને જોવા જેવો છે. દૂરથી તે પ્રેક્ષકોનું ધ્યાન ખેંચે છે. પર્વતની અંદર ગુફામાં દાખલ થઈ વાંકા ચૂકા ચઢાણવાળા માર્ગે ફરી છેક ટોચ ઉપર બહાર નીકળાય છે અને ગુફાના માર્ગમાં ઘણા દેવી દેવતાઓની મૂર્તિઓ છે. ગુફાની રચના ખૂબ જ આકર્ષક અને અદ્ભુત છે. ટોચ પર શંકર ભગવાનની મૂર્તિના સાવ નજીકથી દર્શન થાય છે. ટોચ ઉપરથી પગથિયા ઉતરીને નીચે આવી જવાય છે. આ બધા મંદિરો આગળ બગીચા અને રસ્તાઓ પણ છે. તેમાં થઈને અન્ન ક્ષેત્રમાં જવાય છે. અન્ન ક્ષેત્રમાં અહીં આવતા પ્રવાસીઓ માટે જમવાની પણ વ્યવસ્થા છે. જમવાનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. જે ઈચ્છા હોય એટલી ભેટ નોંધાવી દેવાની. જમવાનું ખૂબ જ સારું અને વ્યવસ્થા પણ ઘણી સારી છે. રસોડામાં અને જમવાના હોલની ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે એવી છે. આમ જુઓ તો આખો અંબેધામ વિસ્તાર ખૂબ જ ચોખ્ખો છે. જમીને બગીચામાં કે મંદિરમાં કે ઓફિસમાં વિસ્તારમાં બેસવાનું કે થોડો આરામ ફરવાનું ગમે એવું આ સ્થળ છે. અંબેધામમાં ત્રણેક કલાક તો સહેજ પસાર થઈ જાય છે. ખરેખર આ એક જોવાલાયક જગ્યા છે.
ગુજરાતમાં આવેલું કચ્છ જિલ્લો, જેમાં માંડવી તાલુકામાં આવેલું ગોધરા ગામમાં આવેલું શ્રી અંબેધામ મંદિર આરસ પથ્થરનું બનેલું મંદિર છે, જે દૂર દૂરથી લોકો આ પ્રવાસના પર્યટન તરીકે આવે છે. તો તમને આ વિડીયો વિશે મેં જે માહિતી આપી એ તમને કેવું લાગ્યું? જો તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડીયો બીજા મિત્રો અચૂક શેર કરજો, જે કચ્છના પ્રવાસે અને ભુજના પ્રવાસે આવતા હોય અને માંડવીની મુલાકાત કરતા હોય તો આ સ્થળની મુલાકાત અવશ્ય લે. તો આ વિડીયોનો અહીંયા આપણે પૂર્ણ વિરામ આપીએ છીએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં vijayvilapalace અને mandavi beach નિહાળીશું. તો જોઈએ આપણે નેક્સ્ટ વિડીયોમાં જઈએ.